દરેક મહિલાની સમસ્યા હોય છે કે બાળકોને લંચ બોક્સમાં શું બનાવીને આપવું અને સવારના નાસ્તામાં શું બનાવવું, જે દસ મિનિટમાં બની પણ જાય અને હેલ્ધી પણ હોય. તો એના માટે આજ આપણે પ્રોટીનથી ભરપૂર એવા healthy paratha બનાવશું, જે ફટાફટ બનીને રેડી થઈ જશે, બધાને ખૂબ જ ભાવશે. એના માટે અહીંયા મેં એક વાટકી મગ લીધા છે. મગને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેશું, જેના લીધે એમાં જે કચરો, ધૂળ કાંઈ પણ હોય એ પાણીમાં નીકળી જાય. અને ત્યારબાદ આપણે હુંફાળું થોડું ગરમ પાણી કરી અને છ સાત કલાક માટે પલાળીને રાખી દેવાના છે, જેના લીધે મગ સરસ પલળી જાય. આખી રાત પણ પલાળીને રાખી શકો છો અને બપોરે યુઝમાં લેવા હોય તો સવારે પણ પલાળી શકો છો. હવે પલાળેલા મગને આપણે મિક્સી બાઉલમાં એડ કરી તેમાં એક ડુંગળી, લસણની થોડીક કળીઓ, બે મરચાં, એક ચમચી વરિયાળી, એક ચમચી જીરું અને આદુના થોડા ટુકડા નાખી અને પીસી લેશું. ભાવતા શાકભાજી પણ આમાં એડ કરી શકો છો અને આ રીતે આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આ પેસ્ટ એક વાસણમાં કાઢી તેમાં આપણે હળદર, મીઠું, ચીલી ફ્લેક્સ, કસૂરી મેથી થોડી મસળીને એડ કરશું. અડધી ચમચી જેવો અજમો લઈ એને પણ આપણે સારી રીતે મસળીને ઉમેરી દઈશું. બે ચમચી વ્હાઈટ તલ લઈશું અને કોથમીરના પાન એડ કરશું. આનાથી એનો લુક પણ સરસ લાગશે અને સ્વાદમાં પણ ખૂબ સરસ લાગશે. અને હા, જો તમે મોટા બાળકો માટે બનાવતા હો તો તમે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પણ એડ કરી શકો છો અને લીંબુ નીચવી લેશું અડધું. હવે આપણે જે ઘઉંનો લોટ રેગ્યુલર યુઝ કરતા હોય એ ઘઉંનો લોટ એક વાટકી જેટલો ઉમેરી એમાં એક ચમચી તેલનું મોણ આપી અને સરસ લોટ બાંધી લેશું. લોટ આપણે અહીંયા જે રોટલીનો બાંધતા હોય ને એ રીતે જ, બહુ ઢીલો પણ નહીં ને કઠણ પણ નહીં, એવો બાંધવાનો છે. આપણે અહીંયા લોટ થોડો ઓછો લાગે છે એટલે આપણે બીજો અડધી વાટકી લોટ એડ કરી અને સરખો લોટ બાંધી લેશું. લોટ જોઈ એ પ્રમાણે થોડું થોડું ઉમેરતું જવાનું છે. તેલવાળો હાથ કરીને આપણે લોટ સરખો મસળી લઈશું અને આ રીતે આપણે રોટલીના લોટ જેવો મીડિયમ લોટ બાંધી લઈશું. હવે આ લોટમાંથી બે મોટા મોટા લુવા આપણે કાઢી અને ગાંઠિયા પાડવાનો જે આપણે સંચો આવે છે એ સંચામાં ગાંઠિયાની જાળી એડ કરી અને તેલ લગાવી લઈશું, જેના લીધે લોટ આમાં ચોટે નહીં. અને આ રીતે આપણે બે લુવા સંચામાં અંદર ભરી દઈશું. એક જ લોટમાંથી આપણે બે નાસ્તા તૈયાર કરશું. હવે સંચો બંધ કરીને આપણે સાઈડમાં રાખી દઈશું અને આનો ઉપયોગ થોડીવાર પછી કરશું. પહેલાં આપણે પરોઠા બનાવી લઈશું. પરોઠા બનાવવા પાટલી વેલણ લઈને આપણે મીડિયમ સાઇઝનો આ રીતે લુવો લેવાનો છે અને ખૂબ મસળી લેવાનો છે પહેલાં. ત્યારબાદ ઘઉંના લોટવાળો કરી તેને હળવા હાથેથી આપણે વણવાનો છે. બહુ વજન દઈને વણશો ને તો એકદમ વધારે ફાટી જશે.
વણવામાં પ્રોબ્લેમ થશે, એટલે આને આપણે હળવા હાથેથી વણવાનો છે, કેમ કે તેમાં આપણે મગનું પેસ્ટ એડ કરી છે ને, એના લીધે ફાટવાની બીક રહે. એટલે હળવા હાથેથી આપણે સરસ ગોળ પરોઠું બનાવી લેવાનો છે. એની કિનારી તો થોડી થોડી ફાટશે જ. જો આ રીતે આપણે મીડિયમ, બહુ પાતળું પણ નહીં ને બહુ જાડો પણ નહીં, એવો પરોઠો બનાવીને તૈયાર કરવાનો છે. અને જો તમારે કિનારી પણ એકદમ પરફેક્ટ જોતી હોય તો તેના ઉપર તમે ડબ્બાનું ઢાંકણું રાખી ને દબાવી અને ગોળ શેપ આપી શકો છો. પણ આપણે આ રીતે બનાવશું તો પણ સરસ જ લાગશે. હવે અહીંયા આપણે તવી ગેસ ઉપર મૂકી છે, તે ગરમ થઈ ગઈ છે અને તેમાં આપણે પરોઠું પકાવી લઈશું. એક સાઈડ થોડા બબલ્સ આવી જાય, પાકી જાય એટલે આપણે ફ્લિપ કરી લઈશું અને તેમાં તેલ એડ કરીશું અને જો તમારે ઘી એડ કરવું હોય તો તમે ઘી પણ લગાવી શકો છો. આ રીતે બે સાઈડ થોડું થોડું પાકી જાય એટલે આપણે તેલ લગાવી લઈશું અને મીડિયમ ફ્લેમમાં પકાવી લઈશું. રીતે આપણે પરોઠા બનાવીએ ને મગના તો ટેસ્ટી પણ લાગે છે ને ફટાફટ પણ બની જાય છે. આના ટાઈમમાં આપણને ઘણા બધા કામ હોય છે, તો આ ફટાફટથી બાફવાની ઝંઝટ વગર બનીને તૈયાર થઈ જાય છે અને પ્રોટીન પણ મળી રહે છે અને બાળકો પણ ખુશ અને મોટા પણ ખુશ. બન્યા છે ને એકદમ ટેસ્ટી, એકદમ પોચાને સરસ બન્યા છે. આને તમે અથાણા સાથે, દહીં સાથે, ગમે તેની સાથે આપી શકો છો. હવે આપણે જે સંચો ભરીને રાખ્યો હતો તેમાંથી આપણે ગાંઠિયા પાડી લઈશું. જો આપણે એક જ લોટ બાંધ્યો હતો એમાંથી પરોઠા પણ બની ગયા અને ગાંઠિયા પણ બની જશે. એવું બને કે પરોઠા કરવાનું મન નથી તો તમે આ રીતે ફટાફટ બે જ મિનિટમાં ગાંઠિયા બનાવીને પણ આપી શકો છો. એકદમ કુરકુરા અને સરસ લાગે છે. આપણે જે ઘઉંના લોટની ચકરી આવતી હોય છે ને, ખાઈએ છીએ બજારમાંથી લઈને, એવી જ એકદમ કુરકુરું અને ટેસ્ટી. અને આમાં આપણે સાથે મગ એડ કર્યા છે એટલે એ ચકરી કરતાં પણ વધારે ટેસ્ટી લાગે છે. આ સાંજના નાસ્તામાં ચા સાથે કે પછી સવારના નાસ્તામાં પણ ચા સાથે આપણે આપી શકીએ છીએ. એક મહિના સુધી તમે આને સ્ટોર પણ કરી શકો છો. આને આપણે બે મિનિટ સુધી મીડિયમ ફ્લેમમાં પકાવવાના છે. ફૂલ ગેસ રાખીને પકવશો ને તો એ બળી જશે અને ક્રિસ્પી વધારે નહીં બને, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ધીમી ફ્લેમમાં જ આને બે મિનિટ સુધી પકવવાનું છે. તો જો એકદમ આપણે કુરકુરું નાસ્તો પણ તૈયાર છે. આ પણ બાળકોને ખૂબ જ ભાવશે. તો તમે પણ ઘરે એક વખત બનાવીને જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ઇઝી છે અને સરસ પણ બનશે. સાંભળી શકો છો તમે કે કેટલા કુરકુરા બન્યા છે. પરોઠાના લોટમાંથી પણ આપણે કેટલો મસ્ત નાસ્તો બનાવ્યો છે. ખૂબ જ ટેસ્ટી છે. મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, thank you.